અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શાંતિ એશિયાટિક સ્કૂલને લઈને આ સમાચાર છે જે હવે ઓનલાઈન ચલાવવામાં આવશે. શાંતિ એશિયાટિક સ્કૂલની ઘોર બેદરકારી જે સામે આવી હતી ત્યારબાદ હોબાળો કરવામાં આવ્યો હતો. શિક્ષણ ઓફલાઈન બંધ રહેશે અને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે. ડીઓ દ્વારા આ નિર્ણય સંભળાવવામાં આવ્યો છે. સ્કૂલમાં ઓનલાઈન શિક્ષણ ચાલુ રહેશે, એટલે કે વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે તે આધારે આ નિર્ણય કરવામાં આવ્યો છે. શિક્ષણ મંત્રીએ સ્કૂલની વિગતો પણ મેળવી છે. સમગ્ર મામલે વિગતો મેળવી તપાસની પણ વાત કરી છે. તો ડીઓ સાથે શિક્ષણ મંત્રીએ વાતચીત કરી અને ત્યારબાદ આ નિર્ણય કરવામાં આવ્યો છે કે સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ જે બંધ રાખવામાં આવશે અને વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે, ભણતર ન બગડે તે માટે ઘરે બેઠા ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે. સ્કૂલ સંચાલકોએ અંધારામાં રાખ્યા હતા વાલીઓને તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. સ્કૂલ સત્તાધીશોએ કોઈને કહ્યું નહોતું, પોલીસનું પણ કહેવું છે. જો કે એસીમાં બેઝમેન્ટમાં આગ લાગી હતી ત્યારબાદ ક્યાંય વાલીઓને જાણ કરવામાં નહોતી આવી. આ સમગ્ર ઘટના હતી ત્યારબાદ વાલીઓને જાણ થતા એ સીસીટીવી સામે આવતા આખે આખો મામલો ઉગ્ર બની ગયો હતો. અને આજે જ્યારે વાલીઓને જાણ થઈ ત્યારે મોટી સંખ્યામાં વાલીઓ ત્યાં પહોંચી ગયા હતા, વિરોધ પણ નોંધાવ્યો હતો. જો કે સમગ્ર મામલે સ્કૂલ સંચાલકોએ મૌન રાખ્યું હતું, એક પણ શબ્દ બોલ્યા નતા. સમગ્ર મામલો હતો શિક્ષણ મંત્રી સુધી પહોંચ્યો હતો. શિક્ષણ મંત્રીએ ડીઓ સાથે વાતચીત કરી અને આખરે વિદ્યાર્થીઓનું ભણતર ન બગડે તે આધારે નિર્ણય કરવામાં આવ્યો છે. સ્કૂલની તપાસ પણ થશે, કઈ રીતે ઘટના બની તે મુદ્દે પણ તપાસ થશે અને વિદ્યાર્થીઓને ઓફલાઈન શિક્ષણ આપવામાં નહીં આવે પરંતુ ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે. તો અમદાવાદની શાંતિ એશિયાટિક સ્કૂલ હાલ પૂરતી બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે સ્કૂલ બંધ રહેશે, અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ છે જે ઘરે બેઠા શિક્ષણ લેશે. સ્કૂલના જે શિક્ષકો છે તેમને ઓનલાઈન શિક્ષણ આપશે. શિક્ષણ મંત્રીએ ડીઓ સાથે વાતચીત કરી ત્યારબાદ ડીઓ દ્વારા આ નિર્ણય આપવામાં આવ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, શાંતિ એશિયાટિક સ્કૂલને લઈને મહત્વનો નિર્ણય, ઓફલાઈન શિક્ષણ બંધ કરી ઓનલાઈન શિક્ષણ અપાશે.
ભાવિની, ગઈકાલે 2 વાગ્યાની આસપાસ અહીંયા સ્કૂલમાં આગ લાગે છે અને આગ લાગ્યા બાદ પણ વાલીઓને જાણ કરવામાં નથી આવતી અને ભયભીત થઈને વિદ્યાર્થીઓ છે તે અહીંયાથી ઘરે જાય છે અને કહેવામાં આવે છે વિદ્યાર્થીઓને. અને જે સમગ્ર ઘટના આવતીકાલે બીજા દિવસે સવારે વાલીઓ દ્વારા અહીંયા સ્કૂલમાં હોબાળો કરવા પહોંચે છે ત્યારે સ્કૂલ દ્વારા કહેવામાં આવે છે કે અહીંયા મોકડ્રીલ રાખવામાં આવી હતી, પરંતુ અહીંયા કોઈ પણ પ્રકારની મોકડ્રીલ ન હતી અને આગ લાગી હોવાની ઘટના છે તે છુપાવવામાં આવી હતી અને વાલીઓએ વહેલી સવારથી અહીંયા હોબાળો છે તે શરૂ કર્યો હતો. સમગ્ર વિવાદને લઈને સ્કૂલના સત્તાધીશોએ વાલીઓની માફી પણ માંગી છે. પોલીસના સત્તાધીશ તરફથી પણ સમજાવવામાં આવ્યા છે અને સમગ્ર તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ ફાયર સેફટીના તમામ સાધનો હતા, તેમ છતાં પણ જ્યાં આગ લાગી હતી ત્યાં રાતોરાત કલરકામ પેન્ટિંગ કરીને આખે જે આગ લાગ્યાની ઘટના છે તે છુપાવવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો હતો. સમગ્ર વિવાદને લઈને ફાયર સેફ્ટીની ટીમ, સ્થાનિક પોલીસ અને સાથે જ ડીઈઓ તરફથી આ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. આખરે ડીઈઓ તરફથી શિક્ષણ મંત્રી સાથે વાતચીત કર્યા બાદ ઓફલાઈન શિક્ષણ બંધ અને ઓનલાઈન શિક્ષણ વિદ્યાર્થીઓનું શરૂ રહેશે, જેના કારણે વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે અને ઓફલાઈન શિક્ષણ બંધ રાખવાનું, સાથે જ ઓનલાઈન શિક્ષણની વ્યવસ્થા છે તે પણ રાખવાનું જે સૂચના છે તે આપવામાં આવી છે અને તે વ્યવસ્થા પણ આવતીકાલથી તાત્કાલિક ધોરણે કરી દેવામાં આવે તેવી ડીઈઓએ સૂચના છે તે આપી દીધી છે. અને જવાબદાર જે સ્કૂલના સત્તાધીશો હશે તેમને યોગ્ય તેમની સામે કડક કાર્યવાહી છે તે કરવામાં આવશે તેવું પણ પોલીસ પ્રશાસન તરફથી કહેવામાં આવ્યું છે અને સાથે જ તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે ગઈકાલે આગ લાગી હતી, વાલીઓને પણ અંધારામાં આ સ્કૂલના સત્તાધીશોએ રાખ્યા હતા. શા માટે રાખ્યા હતા તેને લઈને મીડિયા કર્મીઓએ જ્યારે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે પણ ઢાંક પીછોડો કરવામાં આવ્યો અને બાના કાઢવામાં આવ્યા, ગોળ ગોળ વાતો પણ કરવામાં આવી. તેમ છતાં પણ વારંવાર આ પ્રકારે બેદરકારી સ્કૂલની એક નહીં પરંતુ આ બીજી વખત આગ લાગી હતી અને જે બાદ આ વિદ્યાર્થીઓએ વાલીઓને કહ્યું અને વાલીઓએ અહીંયા આવીને હોબાળો કર્યો ત્યારે સમગ્ર કાંડનો પર્દાફાશ થયો હતો. પરંતુ આ વાલીઓને પણ સ્કૂલના સત્તાધીશોએ અંધારામાં રાખ્યા હતા. હવે સમગ્ર તપાસ છે જે શિક્ષણ મંત્રી તરફથી એક્શનના આદેશ છે તે આપી દેવામાં આવ્યા છે. ડીઈઓના સત્તાધીશો પણ અહીંયા પહોંચ્યા છે અને વાલીઓને જે સમજાવવાનો પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે. બાળકોને હવે ઓનલાઈન એજ્યુકેશન છે જે આવતીકાલથી શરૂ કરવામાં આવશે અને ઓફલાઈન શિક્ષણ છે તે બંધ કરવામાં આવશે જ્યાં સુધી સમગ્ર તપાસ છે તે કરવામાં આવશે અને જે તપાસ સમગ્ર નહીં પૂરી થાય અને સ્કૂલ તરફથી તમામ લોકોને જે સર્ટિફિકેટ નહીં આપવામાં આવે કે આ સ્કૂલ યોગ્ય છે વિદ્યાર્થીઓ માટે અભ્યાસ કરવા માટે, ત્યાં સુધી આ જ પ્રકારે તમામ તપાસ છે તે કરવામાં આવશે અને તપાસ બાદ તેનું નિરાકરણ આવશે. સાથે જ પ્રાઇમરીથી લઈને હાયર એજ્યુકેશન સુધીની વાત કરીએ તો 50,000થી 60,000 અને લાખ રૂપિયા સુધીની અહીંયા મસ્ત મોટી ફી ઉઘરાવવામાં આવે છે જો વાલીઓ કદાચ ભૂલી જાય છે.
ઘણા વાલીઓ છે અત્યારે શાળામાં, એમની સાથે પણ વાત કરો. તમારી આસપાસ ઘણા બધા વાલીઓ છે, એ લોકો ઓનલાઈન શિક્ષણથી રાજી છે?
જરૂર, એટલે સીધા જ દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે કે અનેક વાલીઓ છે. કેટલા વાગ્યાની વાલી છે એમને બી કહીએ.
નંબર
ઓનલાઈન શિક્ષણ હવે શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, વાલી તરીકે શું જોવો છો, કઈ રીતે?
વાલી તરીકે અમે એ જોઈએ છે કે સ્કૂલે અમને કોઈ ઓફિશિયલી સ્ટેટમેન્ટ નથી આપ્યું કે સ્કૂલ બંધ છે કે શું છે. એક બે દિવસ માટે તો ઓફિશિયલી બંધ જ છે. પછી આગળ હવે ગવર્મેન્ટ શું કરે છે, એનઓસી આવે પછી ચાલુ કરે છે કે ઓનલાઈન કરે છે, એ ગવર્મેન્ટ ઉપર આધાર છે.
જે સ્કૂલની ફી કેટલી હોય છે?
સ્કૂલની ફી તો લગભગ મારા ખ્યાલથી પર એનમ લાખ સવા લાખ, ઓ
70, 70, 80, 70, 80,000 per student काफी है।
હા, લાખ સવા લાખ આસપાસ પર વર્ષની ફી છે. એમાં કેન્ટીન ને બધા અલગ અલગ એમને ટ્રાન્સપોર્ટેશન બધા ખર્ચા હોય છે કે
એટલે મોંઘા ખર્ચા, જો ફી ભૂલીએ તો યાદ કરાવે પણ આગ લાગે તો કહેતા નથી.
હા, બસ આ કોઈ લોકલ સ્કૂલ છે નહીં, આ વીઆઈપી તમે લેવલની સ્કૂલ લાખ દોઢ લાખની ફી એટલે વીઆઈપી લેવલની સ્કૂલ પર તોય પણ ફેસિલિટી નથી. અહીંયા થોડી તકલીફ આવી છે અમને એઝ એ પેરેન્ટ્સ કે અમારા
હવે ઓનલાઈન શિક્ષણ, ડીઈઓએ પણ મીડિયા સમક્ષ કીધું છે કે આવતીકાલથી ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવશે. વાલીઓ યોગ્ય ગણે છે આ કે તાત્કાલિક ઓફલાઈન શિક્ષણ શરૂ થાય એવી આશા રાખે?
અત્યારે તો અમારી મજબૂરી છે, બચ્ચાને મોકલશું ને કંઈ જાનહાની થશે એના કરતાં ભલે બેટર છે કે ઓનલાઈન ભણે તો છે. એટલે ભલે 2-4 દિવસ માટે પણ જ્યાં સુધી ડીઓ સાહેબ અને પોલીસ સાહેબે અમને ખાતરી આપી છે કે બધું ઇન્સ્પેક્શન થઈ જાય, એનઓસી લેટર આવશે, પછી સ્કૂલ ચાલુ કરાવી આપશે એ લોકો.
સવારથી વાટાઘાટો કરી, અનેક માથાકૂટો કરી, સ્કૂલ સત્તાધીશોની બેદરકારી પણ આવી.
Hindi में मैडम, हिंदी, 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 हिंदी।
जिस तरह से स्कूल ने भी आपके साथ जो दुर्व्यवहार किया, अब निराकरण आया है, संतोष लग रहा है इस प्रकार की कार्यवाही को लेकर?
हम पुलिस प्रशासन के ऊपर भरोसा रखते हैं, विश्वास रखते हैं और पुलिस प्रशासन ने जो हम लोगों को वादा किया है, डीओ साहब ने जो वादा किया है, उस वादे को वेट करते हैं कि प्रशासन हमें सपोर्ट करेगा। इस मामले में हम लोगों को आशा है कि सरकार, प्रशासन इस मामले में दखल देगा और जल्द से जल्द हम लोगों को समाधान मिलेगा।
આ સ્કૂલમાં એક નહીં બે વાર આગ લાગી, વાલીઓને જાણ ન કરવામાં આવી.
એટલે આ છે ને હાઇડ એન્ડ સીક જેવી ગેમ છે. આ પ્રકારનું મોટું ટ્રસ્ટ છે, એજ્યુકેશન ટ્રસ્ટ છે અને આટલી મોટી સ્કૂલ જ્યાં એક એક ક્લાસમાં 400-500 બાળકની સંખ્યા છે, તેમ છતાં મેનેજમેન્ટનું આવું વલણ એટલે બિલકુલ યોગ્ય ના કહેવાય અને ખરેખર વાલીઓને જાણ કરવી જોઈએ. 20 દિવસમાં બીજી ઘટના બની છે, કેટલા બાળકો ઇન્જર્ડ છે, રાતોરાત કેમેરા ગાયબ થયા છે, ઇન્જર્ડ વ્યક્તિઓ છે, રાતોરાત પેઇન્ટ થયો છે. તમે નથી કલેક્ટર સાહેબને જાણ કરી, નથી ડીઓ સાહેબને જાણ કરી, નથી પ્રશાસનને જાણ કરી અને તેમ છતાં ભીનું સંકેલવાનો પ્રયત્ન કર્યો છે. આજે અમે એસપી સાહેબ સાથે, do madam સાથે વાત કરી છે અને એમને બાંહેધરી આપી છે કે એ ઝીણવટપૂર્વક એફએસએલ બધાનો સહયોગ લઈ સાથે સચોટ, અને અમારી પણ વાલીઓ તરીકે એ જ માંગ છે કે આનું ડિટેલ ઇન્વેસ્ટિગેશન થાય અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન થાય અથવા ફાયરની કોઈ ઘટના બને તો ઇવેક્યુએશન માટેની શું પ્રોસિજર રહેશે, એસઓપીમાં ક્યાં ચૂક થઈ છે શિક્ષણ વિભાગ તરફથી, ક્યાં ફાયર વિભાગથી મેન્ટેનન્સમાં ક્યાં ચૂક થાય છે, એ પ્રકારની અમે અપેક્ષા રાખીએ છીએ.
જરૂર. એટલે એક વાલી તરીકે તમે તમારું સંતાનને હવે જ્યારે जब अपने बच्चे को आप स्कूल में भेज रहे हैं, अब कितना बच्चे को भी डर लगता है आने के लिए?
बच्चे बहुत डरे हुए हैं मैडम, और ये जो इंसिडेंस हुआ है इसमें यही दिख रहा है कि स्कूल मैनेजमेंट कितना मैनिपुलेट किया थिंग्स को। इवन कल दोपहर को इंसिडेंस हुआ, there is no information from the school management. हम मैसेज पे मैसेज कर रहे हैं और आज जाके हमें पता चला कि there was a major fire break because of the sparking और बहुत सारा स्मोक हुआ है। बच्चे somehow they evacuate the childrens, but there is no clear cut communication for the school management. हमारा गुस्सा इसीलिए है कि उन्होंने प्रॉपर कम्युनिकेशन करना चाहिए था। सुबह आने के बाद भी प्रिंसिपल ने सिर्फ हमको ऐसे ही आंसर्स दिए हैं, बट अभी जो एसपी साहब आए हैं और जो एजुकेशन ऑफिसर आए हैं तो we have that confident कि they will take definitely some actions on that. और ये इसी स्कूल का नहीं है, entire school in the state should properly inspect their fire alarm system and fire evacuation system. That is our appeal.
જરૂર, એટલે હવે સ્કૂલોની સેફટીને લઈને પણ સવાલો છે ત્યાં ઉઠે છે કે એક નહીં બે વખત આ પ્રકારે ઘટના બને છે, તેમ છતાં પણ આ સ્કૂલના સત્તાધીશો પોતાનું મૌન જ રાખતા હોય છે અને જ્યાં નાના ભૂલકાઓ હવે સ્કૂલમાં આવવા માટે પણ ડરી રહ્યા છે.
જી
અને હવે આ સ્કૂલ શરૂ નહીં, અત્યારે હાલના ધોરણે બંધ કરવામાં આવી છે, પરંતુ આવતીકાલે ઓફલાઈન શિક્ષણ બંધ અને ઓનલાઈન શિક્ષણ છે તે શરૂ કરવામાં આવશે.
જી,
મહત્વનું છે કે આ એક વખત નહીં બે વખત આગ લાગી અને રાતોરાત એ જ મીડિયા, એ જે રૂમ હોય છે ત્યાં તેનું કલર કામ કરીને જ્યારે કોઈ ઘટના જ ન બની હોય તેવી રીતે ઢાંક પીછોડો પણ કરવામાં આવ્યો, જેને લઈને સમગ્ર તપાસ છે તે કડકાઈથી અને સખ્ત રીતે કરવામાં આવે તેવી વાલીઓ છે તે માંગ કરી રહ્યા છે. જી.
આભાર માહિતી માટે.